નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર લોક સાહિત્યકાર Akshay Prajapati. સાહિત્યની અવનવી વાતો સાથે યુટ્યુબના માધ્યમ દ્વારા અવારનવાર મળતા હોઈએ છીએ, ત્યારે ખાસ તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે હજી સુધી પણ આપણે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રો સુધી પહોંચાડો. ત્યારે આજરોજ જૂનું નો થાય જગતમાં હોનું સીસમ અને હાગ, એવા સદાબહાર સૃષ્ટિ પરે તારા કાવ્યો કવિ વરદુલા કાગ. શું સાહેબ કવિ કાગબાપુની રચનાઓ, કાગવાણીના આઠ આઠ ભાગ સાહેબ કદાચ વાંચી એના મરમ સમજાય ને સાહેબ તો જિંદગીનો બેડો પાર થઈ જાય. એવી જુદી જુદી કલ્પનાઓ રૂપે કવિ કાગબાપુએ રામાયણ મહાભારતના પ્રસંગો મૂક્યા છે. ત્યારે એવી જ એક કલ્પના કે બરોબર મહાભારતના યુદ્ધનું એમ કહેવાય કે મેદાન, અને જ્યારે મહાભારતનું યુદ્ધ સંપૂર્ણ પરિપૂર્ણ થયું ત્યારે સંજય પોતે પોતાની એમ કહેવાય કે દ્રષ્ટિથી તમામ યુદ્ધનું વર્ણન રાજા ધૃતરાષ્ટ્રને એમ કહેવાય કે અહીંયા બેઠા બેઠા કરાવે છે. અને ત્યારે યુદ્ધ પૂર્ણ થયા પછી બરોબર એક થાળ આવે છે. થાળની માલપા દુર્યોધનનું માથું, એની માથે રેશમનો એમ કહેવાય કે ટુવાલ ઢાકેલો છે. અને બરોબર ધૃતરાષ્ટ્ર રાજા અંધ છે, પોતે કોઈ પણ ફળ ખાય ને તો એ હાથમાં આવે ને ત્યાં સાહેબ પારખી જાય છે, પણ આજ આ ફળ રહ્યું ને એ પારખી નથી શકતા. અને કવિ કાગબાપુ કલ્પના કરે છે કે દ્રશ્ય કેવું થાય, અને એવી સુંદર અમર રચના મોભી કુંવરનું માથું કાગવાણી ચારમાંથી રજૂ કરવી છે. ત્યારે કેવી કલ્પના થાય છે? મોભી કુંવરનું માથું રે રાજા દુર્યોધનનું માથું પિતાના ખોળામાં પડ્યો રે, એના મોભી કુંવરનું માથું, મોભી કુંવરનું માથું રે રાજા દુર્યોધનનું માથું પિતાના ખોળામાં પડ્યું રે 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 એના મોભી કુંવરનું માથું. બાબા સાહેબ ધૃતરાષ્ટ્ર કહે છે કે કોઈ પણ ફળ હોય એ માંથી પરખાઈ જાય છે, પણ આજે આ ફળ માંથી પરખાતો નથી. અને તેથી સંજય વિગતવાર વાત કરે છે કે આ બધું ફળ રહ્યું ને એને તમે જ પાલન પોષણ કર્યું છે અને તમે જ મોટું કર્યું છે. કઈ રીતના? સંજય આ ફળ શેનું હશે રે જાયણું નથી જણાતું, સંજય આ ફળ શેનું હશે રે જાયણું નથી જણાતું. સૂતજી કહે કે ભૂલી ગયા કા, સૂતજી કહે કે ભૂલી ગયા કા, હાથે વાવેલાની વાતું પિતાના ખોળામાં પડ્યું રે એના મોભી કુંવરનું માથું. સંજય કહે છે કે હે રાજા, આ ફળ તમે જ વાવ્યું છે, તમે જ એના બીજ રોપા છે, કેવી રીતના ફળની ઉત્પત્તિ અને કેવી રીતના એની વૃદ્ધિ થઈ, કેવી રીતના એનું રક્ષણ થયું. તે દી આ ફળના રે બીજ વવાણા જે દી ઝેરમાં ભેળવું તું ભાતું. તે દી આ વખના રે બીજ વવાણા જે દી ઝેરમાં ભેળવું તું ભાતું. એક વીઘોએ ધરણી ન આપી તે દી, એક વીઘોએ ધરણી ન આપી તે દી, પાણી રોજ પવાતું પિતાના ખોળામાં પડ્યું રે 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 એના મોભી કુંવરનું માથું. જેથી એમ કહે કે ભીમને તમે આમંત્રણ આપી અને ભાતાની માલ પર ઝેર જેથી દીધા ને તેદુનું આ બ્રિજ રહ્યું ને તેદુના ફળિયાના બીજ, આ વૃક્ષના બીજ તેદી વવાઈ ગયા ધૃતરાષ્ટ્ર. અને બધાએ સહમતિ કરી અને એમ કીધું કે આમાંથી અડધું રાજ રહ્યું એ પાંડવો અને અડધું રાજ કૌરવોને આવે. ત્યાં સાહેબ તમે એક પણ એક એમ કહે કે વીઘો ધરણી આપવાની ના પાડીને તેથી રોજ આ બીજને એમ કહે કે જે ફળ હતું, જે વૃક્ષ હતું, એને પાણી પવાતું હતું. નીથી આગળ લાક્ષાગ્રહમાં જે દી લાઈ લગાડી તે દી રાત દી વધ તું જાતું. લાક્ષાગ્રહમાં લાઈ લગાડી તે દી રાત દી વધ તું જાતું. દ્રૌપદી કેરા ચીર જોટાણા તે દી, દ્રૌપદી કેરા ચીર જોટાણા તે દી, ફૂલડે લેલુમ થાતું પિતાના ખોળામાં પડ્યું રે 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 એના મોભી કુંવરનું માથું. મોભી કુંવરનું માથું રે રાજા દુર્યોધનનું માથું પિતાના ખોળામાં પડ્યું રે રે એના મોભી કુંવરનું માથું. બધાય પાંચ પાંડવો કુંતામાં અને બધાને સાહેબ કોઈક લાક્ષાગ્રહની મેળ પર આગી અને જેદી અગ્નિ ચાપ્યો તેદી આ જે ઝાડુ રહ્યું ને રાત દિવસ એમ કોઈ કે વધતું જતું હતું. નીથી આગળ સાહેબ ભયંકર જેદી વસ્તુ થઈ હે ભરી સભાની મારી પાસે દ્રૌપદીના ચીર જોટાણાના સાહેબ. વાત તો ઘણી લાંબી છે, પણ જે કાગબાપુની રચના છે એના આધારે હાલું તો એ જેદી દ્રૌપદીના ચીર જોટાણાને તેથી તો એમ કહેવાય ને કે આ ઝાડુ રહ્યું ને ફૂલડે વહેલું થતું હતું અને ફળ તમારી પાસે કેવી રીતના એની આગળ વાત કરું તો વિદુર જેવાએ કરી તે વિનતી પણ વન પકનો તું વેળાતું. ડાયા માણસો, સાણા માણસો, વિદુર જેવા હતા, એને એમ કીધું કે હવે રેવા દ્યો, આ ફળને હવે પાકવા દ્યો માં, વૃક્ષને હવે મોટું થવા દ્યો માં. છતાં પણ શું થતું? વિદુર જેવાએ કરી તે વિનતી પણ વન પકનો તું વેળાતું. રાત દી આપની રાજ રમતનું, રાત દી આપની રાજ રમતનું રખવાડું એ રખાતું પિતાના ખોળામાં પડ્યું રે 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 એના મોભી કુંવરનું માથું. વિદુર જેવાને બધાને એમ થયું કે આ ફળ, આ વૃક્ષ વધે ને એ પેલા ફૂલ જ આવ્યા છે, પણ ફળ આવે પેલા આને વેતરી નાખી. પણ છતાં પણ જે આપની રાજ રમત હતી, આપનો પુત્ર મોહ હતો, એની માલપા ઝાડવું રહ્યું ને દિવસે ને દિવસે વધતું જતું હતું. પછી શું થયું? કૃષ્ણ કવાડી જે દી કાપવા આવ્યો તે દી કાગ કે નો તું કપાતું. કૃષ્ણ કવાડી જે દી કાપવા આવ્યો તે દી કાગ કે નો તું કપાતું. એ ફળ આવ્યું આપની આગળ, એ ફળ આવ્યું આપની આગળ, વિધિ લેખાની આ વાતું પિતાના ખોળામાં પડ્યું રે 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 એના મોભી કુંવરનું માથું. મોભી કુંવરનું માથું રે રાજા દુર્યોધનનું માથું પિતાના ખોળામાં પડ્યું રે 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 એના મોભી કુંવરનું માથું. કવિ કાગ બાપુ એમ છે કે છે કે ત્રણ ત્રણ વૃષ્ટિ રૂપી કવાડો લઈ અને અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર શરીરે ધૈરાલાલ પ્રીતમ સુવાઘા પંચરંગ ટેઢી ધરી શીશ પાઘા વેડા યોડ માથે ખુલા કેસ વાકા જોતા નારીઓ વાણાલિત જાકા એ કેડે કટારા ભેટ બાંધી કસીને સોળે કડાઈ જેવું તેજ સસીને ભુજા ચતરંગ જો રાજનો ભારી નમો શંખ ચક્રમ ગદા પદ્મ ધાર્યા ઉપરાત્મ બ્રહ્મ શ્રી કૃષ્ણ. એ ત્રણ ત્રણ વૃષ્ટિ રૂપી કવાડો લઈ અને કાપવા આવ્યો, છતાંય પણ આ કપાતું નહોતું. અને હે રાજા, આવી રીતના જુદી જુદી જેમ બીજ વવાણા એની ઉપર તમારી રાજરમતના રખોપા થયા અને એમાં પછી દ્રૌપદી કર્યા ચીર જોટાયા અને ફૂલડા લેલુમ થયા અને અંતે આ ફળ રહ્યું ને એ પાકી અને ગ્રીષ્મ ઋતુનું જેમ કે અઢાર અઢાર દિવસનું એમ કહે કે યુદ્ધ રૂપી અને ફૂલ એમ કહેવાય કે પાક્યું અને આજે તમારી પાસે આવ્યું ને એ દુર્યોધનનું માથું રહ્યું. એ વિધિના લેખની જે વાતો છે જે તમે હાથે કરી અને જે આ વાવ્યું છે ને એ આજ તમારા હાથની માલપા આવ્યું છે ને. એટલે અમારા કવિ તો અહીંયા લગી કે કે વય પડંતા વેધુ લેખા કંઈક ખારા અને કંઈક મીઠ, હાવ હરીખા દંડલા તો રાજા રામી ન દીઠ. અખિલ બ્રહ્માનો બાપ હોય કે સાહેબ કોઈ પણ જીવ હોય, જે કર્મના અનુસંધાને જે લેખ્યું છે, એટલે કે કે કરયુગ નહીં કળયુગ હે, ઈસ હાથ લે અને ઈ સાથ દે. એવી ટૂંકી આ કર્મની વાત, કર્મનો સિદ્ધાંત સમજાવતી કાગ બાપુની રચના છે. અને ઘણીવાર સાહેબ આપણે જોયું છે કે બરોબર ખેતરની માલપા ખેડૂત હોય એનું તમે દ્રશ્ય જોઈજો સાહેબ, બરોબર એ હાથે જોડે તો એક હાથની માલપા રાય અને ખરપિયો હોય અને એક હાથની માલપા સાહેબ ઓયણીમાં એમ કહેવાય કે દાણા વાવતો હોય. અને જેથી સાહેબ આ બાજરી પાકે ને તેથી દ્રશ્ય તમે જોઈજો કે આ ખેડૂત જેથી લણવા જાય ને તેથી જે હાથમાં રાય અને ખરપિયો હોય એ હાથમાં દાંતેડું આવે ને જે હાથે સાહેબ ઓયણીમાં દાણા વાવ્યો હોય ને એ જ હાથે સાહેબ એમ કહે કે ડુંડા આવે. કહેવાનું તાત્પર્ય એટલું કે હાથનું હાથને ભોગવવું નથી પડતું. પણ છતાં પણ સાહેબ માણસ હોય માણસથી બીવે છે પણ ભગવાનથી બીતો નથી. ત્યારે કહેવાનું તાત્પર્ય એટલું હંમેશાના માટે ઈશ્વરીઓની સદાયના માટે સાહેબ એમ કહે કે ઓનલાઈન છે એટલે જે કાંઈ પણ કરો એ સમજી વિચારીને કરવો, કેમ કે જે વાવ્યું એ ઉગવાનું છે, ઉગવાનું છે અને ઉગવાનું છે. ફરી મળીશું કંઈક આવી વાર્તા સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ.